નમસ્કાર મિત્રો, કેમ છો મિત્રો? મજામાં? સ્વાગત છે આજનો નવા બ્લોગ વિડીયોની અંદર. તો મિત્રો, આજનો વિડીયો કંઈક અલગ જ પ્રકારથી બનાવવામાં આવે છે, કારણ કે આજનો વિડીયો આપણે પાટણ જઈ અને ત્યાં શૂટિંગ કરવાનું છે. અને આજે આપણે પાટણ એટલા માટે જવાનું છે કે આપણે એક માનતા છે, એ માનતા પૂરી કરવા માટે પાટણ જવાનું છે, ફેમિલી સાથે જવાનું છે. તો આખો વિડીયો જોજો કે આપણે પાટણની અંદર કઈ જગ્યાએ જશે, કયા મંદિરે જશે. તો તમારે જોવું હોય અને જાણવું હોય તો વિડીયોની અંદર બન્યા રહેજો. તો હવે સીધા આપણે પાટણ બાજુ જ નીકળશું. તો ઘરેથી ચમચમાટ આપણી ગાડી લઈ અને હવે સીધું આપણે પાટણ જવા તરફ નીકળીશું. તો વિડીયોમાં બન્યા રહેજો.
તો મિત્રો, આપણે શર્ટ બદલાવી દીધું છે, કારણ કે પસંદ નહોતું આવતું એ માટે, એટલે શર્ટ બદલી નાખ્યું છે. તો હવે આપણે સીધા નીકળીશું પાટણ તરફ. તો વિડીયોમાં બન્યા રહેજો.
તો મિત્રો, આ છે આપણી ગાડી અને આ જ ગાડી લઈને આપણે પાટણ જવાનું છે. અને હા મિત્રો, અમે પહોંચ્યા છીએ મોરપા, કેમ કે અમારી સાથે અમારા માસી અને તેમના બંને ભાણિયાઓ સાથે આવવાના છે. તો ચાલો માસી શું કરે છે ત્યાં જોઈએ. અને હા મિત્રો, અમારે જમવાનો સમય થઈ ગયો છે, તો અહીંયા આપણે જમવાનું છે. તો ચલો, માસી શું કરે છે? માસી શીરો બનાવે છે. અને હા મિત્રો, અમારી ફેમિલી અહીંયા બેસી અને વાતોના ગપાટા ઉડાડે છે. તો મિત્રો, આપણે જમી અને અહીંયાથી પાટણ જવા માટે નીકળીએ છીએ. તો મિત્રો, બધા આવે એ પહેલાં ગાડી વાળી અને ઊભી રાખીએ અને બધા આવે એટલે નીકળીએ. તો ચલો ફટાફટ વાળી દઈએ અને હવે સીધા આપણે પાટણ તરફ નીકળી જઈએ. તો મિત્રો, હવે આપણે ફેમિલી સાથે પાટણ જવા નીકળી ગયા છીએ. અને હા મિત્રો, આ આપણો ડીસા પાટણવાળો હાઈવે છે. તો ચાલો વિડીયોમાં બન્યા રહેજો. તો મિત્રો, આપણે પાટણમાં જે મંદિરે જવાનું હતું એ આવી ગયું છે. તો મિત્રો, આ મંદિર શ્રી સિંધવાઈ માતાનું મંદિર છે. અને હા મિત્રો, આ મંદિર પાટણમાં ટીબી ત્રણ રસ્તા પાસે આવેલું છે. અને હા મિત્રો, આ મંદિરની ખાસિયત એ છે કે જે પણ સ્ત્રીને ધાવણ ન આવતું હોય અને આ સ્ત્રી સિંધવાઈ માતાના મંદિરે શીરાની માનતા માને એટલે સ્ત્રીને ધાવણ આવે છે. અને આ મિત્રો, સિંધવાઈ માતાને આપણે બીજા ફુવાવડી માતા તરીકે પણ કહીએ છીએ. તો મિત્રો, આ છે વાવ, તે બહુ જ ઊંડી આવેલી છે. તો મિત્રો, હવે આપણે શીરો કરવા જઈએ. તો આપણે સીધા પહેલાં તો મંદિરે જઈએ અને શીરો કરતા આવીએ.
તો મિત્રો, આપણે શીરો કરવા માટે મોટા મંદિરે પહેલાં જઈશું. તો મિત્રો, આ આપણે સીધા મંદિરે પહોંચ્યા છીએ. તો મિત્રો, તમે જોઈ શકો છો કે શીરો કરવા માટે આપણે નીચે જવાનું છે. આ ભોયરા ટાઈપ છે ત્યાં આપણે જવાનું છે. તો આપણે ફેમિલી સાથે ભોયરામાં શીરો કરવા જઈએ. તો અમારા માસીના ભાણિયા બંને જણા આગળ જાય છે અને હું પાછળ આવું છું. પૂજારી બાપા પણ આગળ આગળ જાય છે, તમે જોઈ શકો છો. અને મિત્રો, સામે પણ મંદિર છે, ત્યાં દર્શન કરવાનું છે, પણ આપણે શીરો કરવા માટે હજુ અંદર જવાનું છે, જે ભોયરામાં. તો ફાઇનલી આપણે ત્યાં પહોંચી ગયા છીએ. તો મિત્રો, આપણે શીરાની પ્રસાદી માતાજીને કરી અને બહાર આવી ગયા છીએ. શ્રી કાળેશ્વર મહાદેવનું મંદિર છે આ, અને આ મંદિર શ્રી સિદ્ધેશ્વરી મહાદેવ પાટણ. તો સિદ્ધેશ્વર મહાદેવનું મંદિર છે. અને હા મિત્રો, અમારી ફેમિલી શીરાની પ્રસાદ ખાય છે. અને હા મિત્રો, બહુ જ મોટું મંદિર છે. તો મિત્રો, પ્રસાદી લીધા પછી ફેમિલી આગળ જાય છે. અને હા મિત્રો, બીજી પ્રસાદી આપણે જે વધી એ ઘરે નથી લઈ જવાની, કારણ કે ત્યાંનો નિયમ છે કે પ્રસાદી વધે તો અહીંયા કૂતરાઓને આપણે નાખી દઈએ. અને હા મિત્રો, અહીંયા છોકરાઓને રમવા માટે ઘણી બધી વસ્તુઓ લગાવી છે. જુઓ, હિંચકા છે, અમારો ભાણો છે અને અમારા માસીના બંને ભાણિયા પણ અહીંયા બહુ જ મસ્તી કરે છે. તમે જુઓ અમારી ભાણી, હા હા હા, શું મજા આવે છે અમારા ભાણીને તો. અને હા મિત્રો, અમારા ભાણિયા પણ બહુ જ મજા કરે છે. તમે જુઓ, છકડાની અંદર બંને બેસવા જાય છે. વાવ, તમે જોઈ શકો છો ત્રણેય જણા બહુ જ મસ્તી કરે છે. એમને તો અહીંયા આવીને મજા આવી ગઈ.
માનતાવાળાને માનતા થઈ ગઈ, પણ અમારા ભાણિયાઓને મજા આવી ગઈ. તો ફાઇનલી મિત્રો, હવે આપણે દર્શન કરી, માનતા પૂરી કરી અને ફેમિલી સાથે હવે આપણે ત્યાંથી નીકળી ગયા છીએ.
ફાઇનલી મિત્રો, હવે આપણે પહોંચી ગયા છે સીધા ઘરે. તો મિત્રો, અમારો વિડીયો તમને કેવો લાગ્યો, પસંદ આવ્યો હોય તો ચેનલને લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. તો ચલો મળીએ હવે નેક્સ્ટ વિડીયોની અંદર. તો જય માતાજી.